નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે મગફળીમાં અત્યારમાં ખૂબ મુંડાનો પ્રકોપ દેખાઈ રહ્યો છે, બરોબર? તો તેની માટે સચોટ નિયંત્રણ અને કોઈ પણ દવા નાખવાથી કઈ રીતે સારામાં સારું રિઝલ્ટ મળે અને મુંડામાં કઈ કઈ દવા દવાનો તમારે ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને કે તમારા પૈસાનો વ્યય ન થાય અને યોગ્ય તમને માહિતી મળી રહે. તો સૌ પ્રથમ આપણે વાત કરીએ કે મુંડામાં મિત્રો કઈ રીતે તેને એપ્લાય કરવી. દવા કોઈ પણ હોય, અમુક વાતનું એમાં ધ્યાન રાખવાનું હોય છે, જે તમે ધ્યાન નથી રાખતા તેના કારણે તમને રિઝલ્ટ મળતું નથી. માર્કેટમાં મિત્રો એમનું તમને કોઈ પણ દવા સજેસ્ટ કરતા ન હોય, કોઈને ને કોઈને રિઝલ્ટ મળેલું જ હોય એટલા માટે જ તમને એનું સજેશન કરતા હોય. પણ છતાં પણ ઘણા ખેડૂત ભાઈઓ એવા હોય કે સારી દવા હોવા છતાં પણ રિઝલ્ટ મળતું નથી. તો તેની માટે શું કરવું? તો સૌ પ્રથમ બેથી ત્રણ વસ્તુની કાળજી રાખવાની છે કે આપણે સૌ પ્રથમ વાત કરીએ કે થાયોલેમડા અત્યારમાં આવે છે, જે તમે જોઈ રહ્યા છો ગ્રેસ કંપનીનું દમદાર છે, તેમાં તમે રિઝલ્ટ જોવો, જે આપણે વિડીયોના માધ્યમથી ફોટા દેખાઈ રહ્યા છે કે મુંડાનો પથારો પડી ગયો, બરોબર? હવે આના દમદાર કોઈ બીજા ખેડૂત પણ લઈ આવશે વીડિયો જોઈ તો એના રિઝલ્ટ ના પણ મળે. તો મિત્રો એના ઘણા બધા કારણો હોય કે જે એની એપ્લિકેશન છે એ ખૂબ અગત્યની છે કે કઈ રીતે દવાનો ઉપયોગ કરવો. ઘણીવાર શું થાય, અમુક માપમાં પ્રોબ્લેમ રાખે છે, ઘણા એમનું નાખી દે છે, એને યોગ્ય માહિતી નથી હોતી. તો આપણે એ સૌપ્રથમ વાત કરીએ. તે પહેલાં જો આ ચેનલમાં તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ લખ્યું છે તે સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવીને આવી માહિતી હું તમને આપતો રહેવાનો છું. લાઈક કરજો અને વધુમાં વધુ આ વીડિયો મિત્રો તમે શેર કરો, કારણ કે ખેડૂત ભાઈઓ સુધી આ સરસ મજાની માહિતી પહોંચે, બરોબર? તો સૌપ્રથમ જ્યારે તમે દવા લઈ આવો તો મિત્રો પહેલાં તો તેનું યોગ્ય માપ. આપણે દમદારની વાત કરીએ તો મિત્રો દમદાર થાયોલેમડા નાના વીઘે એટલે સોળ ગુઠે અઢીસો એમએલ પાવાની છે. તો કઈ રીતે પાવાની? આપણે પહેલાં કેમ ખડની દવા બાસાલિંગની પાતા કે એના માપ પ્રમાણે એક વીસ લીટર પચાસ લીટરના કેરબામાં તેને બનાવી નાખવાનું. માનો કે પચાસ લીટર પાણી લઈ તેની અંદર અઢીસો એમએલ દવા નાખી અને ટીપુ ટીપુ પાણી સાથે ધોરિયાના કિનારે મૂકી દેવાનું છે, જેથી કરીને તેનું યોગ્ય રિઝલ્ટ મળી રહે. હવે ઘણા લોકો ડ્રેસિંગ કરે છે, એટલે કે પંપમાં ભરી નોઝલ કાઢી અને ધારોડી કરે. મિત્રો આમાં રિઝલ્ટ મળતું નથી, કારણ કે તમે જે દવા નોઝલ દ્વારા કાઢો છો તે જમીનમાં એમનું પડી રહી છે, પછી તમે પાણી આપો તો પણ એ પ્રસરતી નથી અને ઢેફલી બની જાય છે. જો એને તમારું ડ્રેસિંગ જ કરવું હોય, હું તો એમ કહું છું રહેવા જ દેવાનું છે, કરવાનું જ નથી. છતાં પણ કોઈને ડ્રેસિંગ કરવું હોય તો જમીનમાં પૂરતો ભેજ હોવો જોઈએ. તો કઈ રીતે ભેજ હોવો જોઈએ કે જો તમે ક્યારા અંદર હાલો અને તમારા પગે ધૂળ સોટે, આપણે માનો કે તમારી એડીએ ધૂળ સોટી જાય, બધામાં ગારાના લોંદા થાય, એવી જો જમીનમાં ભેજ હોય તો જ તમારે ડ્રેસિંગ કરવું હિતાવહ છે અને તો જ તમને રિઝલ્ટ મળશે. બાકી મિત્રો તમારા ખાતરને પટ મારી અથવા તો આ મેં જે કીધું એમ ટીપે ટીપે, એટલે કે બધું પાણી ઝેરી થાય ને એમ એનું રિઝલ્ટ વધુ મળે. આ હતી આપણે ખાયો લીમડાની વાત. ત્યાર પછી મિત્રો બીજી દવા આવે છે પોલીસ રડા કંપનીનું, અને બીજું એના બીજા ગ્રુપમાં નામ છે થાનેદાર. એમાં આવે છે ફિફ્રોલિન ચાલીસ ટકા અને ઇમિડા ચાલીસ ટકા, બરોબર. તો એને નાના વીઘે પચાસ ગ્રામ, મેં કીધું એમ ટીપે ટીપે પાણીમાં ઓગાળી અને વીઘે પચાસ ગ્રામનો ઉપયોગ કરવાનો છે. આના પણ ખૂબ સારા રિઝલ્ટ છે. આમાં મિત્રો લાંબા સમય સુધી તમને રિઝલ્ટ મળે છે, છોડ ઝેરી થઈ જાય છે અને જે મુંડો બધો બહાર આવી જાય છે. ત્યાર પછી ઘણા બધા અલગ અલગ કોમ્બિનેશન ઉપયોગ કરતા હોય છે. ઘણાને ઓર્ગોનિકમાં જવું હોય તો મિત્રો એના ઘણા બધા અત્યારે કન્સોટેસિયા બેક્ટેરિયા મળે છે. પછી આપણે એક નેમાક્યોર નામનું હોતન આવે છે, એના પણ રિઝલ્ટ સારા છે. તેમાં મિત્રો મિત્ર જે અળસિયા છે એને કાંઈ થતું નથી અને લાંબા સમય સુધી રિઝલ્ટ મળે છે. જેમાં મુંડા, ઉધઈ, તળકીડી અને વાયવોમ આટલી ચાર વસ્તુઓનો ઉપદ્રવ ઓછો થાય છે. હવે ત્યાર પછી હજી એક ડેન્ટુસો આવે છે, બરોબર. પછી અલગ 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 કોમ્બિનેશન ઘણા બધા છે. આ બધાના રિઝલ્ટ મિત્રો સારા છે, પણ યોગ્ય પદ્ધતિ જે મેં વાત કરી તે રીતે આનો ઉપયોગ કરી અને તમે પણ સારામાં સારું રિઝલ્ટ મેળવો. અને જો આ તમે ઉપયોગ કર્યો હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. જય જવાન, જય કિસાન.